દેત્રોજ તાલુકાના રામપુરા ભંકોડા ગામે ટ્રાફિકની ખૂબ જ મોટી સમસ્યા હોય વારંવારની અમારી રજૂઆત કરવા છતાં પણ તેમજ વારંવાર વિડીયો અને ફોટો દ્વારા પણ રામપુર બીટ જમાદારને રજૂઆત કરેલ હોવા છતાં પણ પોતાની ફરજમાં નિષ્કાળજી બતાવી રામપુરા ગ્રામજનોને ટ્રાફિકનો સામનો કરવો પડે છે અને રામપુરા બીટમાં પોલીસ કર્મચારી ટ્રાફિક સોલ્વ કરવાના બદલે પૈસા લઈને તોડ કરે છે. જવાબદાર કર્મચારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા બાબત. જય ભારત સાથ આપ સાહેબ શ્રીને જણાવવાનું કે અમે અરજદાર રામપુરા તાલુકો દેત્રોજ ગામના વતની હોય વારંવાર અમારે અમારા ગામમાં જીવન જરૂરી ચીજ વસ્તુ ખરીદવા જવાનું થતું હોય છે, તેમજ અમારા બાળકોને શાળાએ મૂકવા જવાનું થતું હોય છે. અમારા ગામમાં ખૂબ મોટું બજાર હોય, આ બજારમાં રામપુરા આજુબાજુના ગામના લોકો ખરીદી કરવા આવે છે અને પોતાના વાહનો બજારમાં રસ્તા પર મૂકીને ખરીદી કરતા હોય છે, જેથી કરીને ગામની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં ટ્રાફિક થતો હોય છે અને આ બાબતને લઈને વારંવાર રામપુરા ગામના નાના મોટા ઝઘડાઓ પણ થયેલ છે, તેમજ રાયોટિંગના બનાવ પણ બનેલ છે. અમારા ગ્રામજનોની વારંવારની રજૂઆત હોવા છતાં પણ રામપુરા બીટના જમાદાર તેમજ પોલીસ સ્ટાફના કોન્સ્ટેબલો દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. એનું એકમાત્ર કારણ એ છે કે રામપુરા બીટમાં તેમજ દેત્રોજ પોલીસ સ્ટેશનમાં કર્મચારીઓ અહીંના સ્થાનિક કર્મચારીઓ તેમજ તેમના સમાજના સામાજિક તત્વોને છાવરે છે અને નિર્દોષ નાગરિકોને અન્યાય કરી પોતાની સમાજના અસામાજિક તત્વોને ગુનાહિત પ્રવૃત્તિ કરવાનો મોકો આપે છે અને એવા જ લોકો વારંવાર રામપુરા ગામના તેમજ આજુબાજુના નાગરિકોને હેરાન પરેશાન કરે છે. જેથી આપ સાહેબને મારી વિનંતી છે કે પોતાની ફરજમાં બેદરકારી દાખવેલ હોય તેમની વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરવા વિનંતી કરું છું. અરજદાર કનુભાઈ સુમેસરા.